નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતીની અંદર જે તમારું કાવ્ય નંબર 3 જે છે શીલવંત સાધુને, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને આ વિડીયોને લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે જે તમારી આવનારી બોર્ડ એક્ઝામ 2026 છે એની માટે અમારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી એટલે કે રામબાણ તરીકે નીવડશે. તો ચેનલ ઉપર નવા હોય તો અચૂકથી અમારી સાથે જોડાઈ જજો. આમાં મિત્રો ફાયદો તમારો જ છે અને તમારા મિત્રોને પણ શેર કરજો જેથી કરીને તેમને પણ લાભ થાય. તો જોઈએ આપણું સ્વાધ્યાય. પહેલો છે કે નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. એમાં પહેલો કે જેને શત્રુ કે મિત્ર એકે નહીં ઉર્મા પંક્તિનો ભાવ શો છે? તેમાં આવશે જીવનથી નિર્લેપ બનવાનો ભાવ છે. એટલે કે આ જીવનમાં કોઈ જે પોતે શીલવંત સાધુ છે એનો કોઈ મિત્ર પણ નથી અને કોઈ શત્રુ પણ નથી, એટલે કે જીવનથી નિર્લેપ બનવાનો ભાવ દર્શાવવામાં આવ્યો છે. નેક્સ્ટ આગળ વધીશું બીજો કે શીલવંત સાધુનો અર્થ શું થાય? શીલવંત સાધુનો અર્થ થશે ચરિત્રવાન સાધુ. યાદ રાખવાનું છે, શીલવંત એટલે કે ચરિત્રવાન. બીજો છે નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો કે ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી કોને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે? તો ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી પાનબાઈને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે. કોને ઉદ્દેશીને? પાનબાઈને. નેક્સ્ટ આગળ વધીશું આપણે. બીજો કે શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? તો શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? નિર્મળ હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ના બીજા પણ સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકેલ છે અને હવે તમારે નેક્સ્ટ કયો સ્વાધ્યાય સોલ્યુશન જોવે છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે તમારા માટે અમે તે સ્વાધ્યાય લાવી શકીએ. જોઈએ ત્રીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નના બે ત્રણ લીટીમાં જવાબ આપો. એમાં પહેલો કે ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? તો જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે. જેના સંતના માન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પહોર દિવ્યાનંદમાં હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય તેવા વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે. હવે જોઈએ બીજો કે કવિત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? તો ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ ફેર પડતો નથી. શીલવંત સાધુમાં આદર્શ સંતના તમામ ગુણ હોય છે, એના મનની વૃત્તિ પરમાત્મામાં લીન હોય છે. આવા સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે. નેક્સ્ટ ચોથો જોઈએ કે નીચેના પ્રશ્નના 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો, શીલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે જણાવો. તો સાધુ ચરિત્રશીલ હોય છે, તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની એમના પર કૃપા વરસે છે. શીલવંત સાધુને પદમાં ગંગા સતી પાનબાઈને ચારિત્રવાન સાધુને ઓળખી તેનો જ સંગ કરવાની સલાહ આપે છે. એમનું લક્ષણ તો કેવળ પરમાર્થ જ હોય છે. એમને કેવળ પરમાત્માના વચનોમાં જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા છે. એ આઠે પોર દિવ્યાનંદમાં રહે છે. આવા સંતનો સંગ કરવાથી જ સંસાર તરી જવાય છે. એમની તુર્યાવસ્થા જાગી ગઈ હોય છે. એ મોહ માયાથી પર હોય છે. એમની સમજણ શક્તિનો પણ ઉદય થયેલો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર 3 જે છે શીલવંત સાધુને, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.